વાલિયાના ડુંગરી ગામના જૈનુલ આબેદીન મોહમ્મદ હનીફ બોબાટ ગામની બાજુમાં આવેલ એપકોટેક્સ કંપનીમાં ઇલેક્ટ્રિશિયનની નોકરી કરે છે અને હાલ તેઓ પોતાના બાળકોને ભણાવવા માટે પત્ની સાથે માંગરોળ તાલુકાના મોસાલી ગામે ભાડેથી રહે છે. તે નોકરી પરથી છૂટીને નાહવા ધોવા અને આરામ કરવા માટે તેમના ઘરે આવે છે. ત્યાંથી તે રોજ મોસાલી ગામ જતા રહે છે. તેઓ ગતરોજ એપ્ટોટેક્સ કંપનીમાંથી સીધા જ મોસાલી જતા રહ્યા હતા. ડુંગરી ગામનું મકાન બંધ હતું. આ દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી દરવાજો ખોલી મકાનમાં પ્રવેશ કરી બેડરૂમમાં આવેલ કબાટના અંદરનો ડ્રોવરનું લોક તોડી તેમાં મૂકેલ માતાની સોનાની ચેન આશરે 1.38 લાખ રૂપિયા અને રોકડા 20,000 મળી કુલ 1.58 લાખની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. આ ચોરી અંગેની જાણ પાડોશીઓને જૈનુલ આબેદીન મોહમ્મદ હનીફ બોબાટને કરતા તેઓ દોડી આવ્યા હતા અને વાલિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે રૂપિયા 1,58,000ના માલમત્તાની ચોરીનો ગુનો નોંધી એફએસએલ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ વિભાગની મદદ લઈ તપાસ હાથ ધરી છે.